તો મિત્રો, અમારા મિલી બ્લોગમાં તમારું સ્વાગત છે. અવાર અવારનો ઉઠી ગયા, સાડા આઠે ઉઠ્યા હતા આપણે. હવે તમને ઓલા દાડે વિડીયોમાં કીધું હતું કે ફેક્ટરી વાવડશે, ફૂલ ફેક્ટરી તમને વાવડશે. સિદ્ધપુરમાં શું હાલની તારીખોમાં સિદ્ધપુરથી સુજાનપુર ગામમાં આ ફેક્ટરી આવેલી છે. મોરું અહીંયા આ ફેક્ટરી આવડી છે, બધી એક માલિકનું છે. હાલવા મોટી ફેક્ટરી, આ ફેક્ટરી છે, આ ફેક્ટરી છે, સામે ભંગારવાળાની ફેક્ટરી. આપણે આવી ગયા હતા ફેક્ટરીની અંદર. આ માલ બને અહીંયા બધો ખારી ટોસનો માલ બને. હાલની તારીખમાં માલ બનવાનું ચાલુ થઈ ગયું છે. અમુક મશીન બને, આટો બનાવવાનું મશીન, આ બધું બની ગયું છે આટો, એટલે હવે ખારી બનાવશે. મને ફૂલ વીડિયો વાવડીશ નહીં, કારણ કે મારે થોડું કોમ છે, એટલે હું છું બારો સિદ્ધપુર, એટલે ફૂલ વીડિયો આવશે નહીં. ફૂલ વીડિયો તમને બનાવશો. આ નજીકથી જુઓ જે રીતે બનાવે છે, જે રીતે બધું બધું કરે છે આટો.
ફેક્ટરી આવી ગયા છો આપણે. હજી સુધી કોઈ માણસો આવ્યા નથી, કારણ કે આજ લગભગ તો નહીં આવે માણસો, કારણ કે આજે પૂનમ છે ને એટલે બધાને રજા આલી દીધી છે. આજ માણસો નહીં આવે. આપણે આયા ઓટો મારીને હમણાં જતા રહીશું ફેક્ટરી. આ ફેક્ટરી છે, દેખો, આ નવી ફેક્ટરી છે. આનો દરવાજો જ એકલા નથી ખુલતો, બે જણા આવે તો દરવાજો ખુલે છે.
આ બીજા દાડાનો થોડોક વીડિયો ઉતારેલો છે, એટલે હવે આ કારીગરો આવ્યા છે એટલે આ બનાવે છે. કોલા સણી સણીને માથે રોહડા જેવું બનાવે છે ઊભું રોહડું, કારણ કે એના માથે આટો વણવા માટે એના માટે બનાવે છે. વીડિયો આટલો.